હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ સવારના પોણા દસ વાગે. બેઝિક કામ પતાવી દીધું છે, પરમેશ્વરી બાને નવરાવીને સુવડાવી દીધા છે અને હવે થોડું ઘણું કામ બાકી છે એ કરી પછી ઓનલાઈનના ઓર્ડરનું કામ કરવાનું છે ને પછી રસોઈ. આ અમારા પરમબેન સૂઈ ગયા છે, તો હવે અમારે થોડું ઘણું કામ બાકી છે એ વાઇન્ડ અપ કરશું. અને અમારા માટીના ફ્રીજનું પાણી એકદમ ફ્રીજ જેવું ઠંડુ થાય છે. મને એમ થાય કે પરમેશ્વરી બા સૂતા છે ને ત્યાં થોડુંક વધારાનું કામ કરી નાખું, ત્યાં તો એનું ઈ ઈ ચાલુ જ થઈ જાય. આપણે જેવું નવું કામ હાથમાં લેવા જાય ને ત્યાં બેઝિક ઘરનું કામ માંડ એટલે માંડ પૂરું કરવા દે છે હમણાંથી આ બેન. અને એની મતલબ એટલી બધી હમણાં તો મારી થઈ ગઈ છે ને કે મને તાવ ક્યારેય ન આવતો. હું આટલી બીમાર પડું પણ તાવ મને ઓછો આવે, એની બદલે હમણાંથી મને રોજ ડેઈલી તાવ આવી જાય છે, આખું મોઢું કડવું થઈ જાય છે, ચક્કર આવવા માંડે છે, એટલી બધી ખરાબ કન્ડિશન થઈ જાય છે. કારણ કે આરામ સખત ને સખત આરામ થતો જ નથી, આખો દિવસ કામમાં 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 પરમેશ્વરી બંધ સાચવવામાં વહી જાય છે. હા, જો પાછું કેમેરો જોઈને તો મોજમાં આવી જાય, આળસ મળે. હા, નાયું નાયું કર્યું તે? નાઈ નાઈ કર્યું? પરમે નાઈ નાઈ કરી લીધું ને? નવું નવું વાવડીઓ પહેરી લીધું. હા, નાઈ નાઈ ને. તો હવે અત્યારે બેનને ડાયપર આપણે પહેરાવી દીધું છે. મેની પોકો પેન્ટ્સના બધા કરતાં બેસ્ટ ડાયપર રહે છે. મેં બધા ડાયપર અલગ અલગ ટ્રાય કર્યા. સવારે નવડાવીને બેનને ડાયપર ફ્રી કરી દીધા હતા, તો હવે બેનને ડાયપર ફ્રી પહેરાવ્યું છે. બપોરે સાડા બાર એક થવા આવ્યા હશે, કારણ કે ડાયપર ફ્રી ઘણાને એમ થતો હશે તો આખો દી ડાયપર પહેરાવી રાખે, પણ એવું નથી હોતું. જો ગેંડી ભરાઈ ગઈ ધોવાના કપડાની, અને બીજા પણ જો આ ધોઈને સૂકવી દીધા, નીકળતા જાય ને હું વોશ કરતી જાઉં છું. તો અમે મા દીકરી સૂઈ ગયા છીએ. પરમેશ્વરી જો દીકા પરમેશ્વરી, કારણ કે આજથી ઓનલાઈનના કામમાં પણ થોડોક બ્રેક લીધો છે. જૂનું બહુ બધું બુકિંગ છે એ બધું ક્લિયર કરવું છે ને હમણાં તબિયત ઠીક નથી રહેતી એટલે થોડોક આરામ કરવો છે, એટલે ઓનલાઈનનું કામ થોડાક દિવસ બંધ કર્યું છે. જોઈએ હવે કેટલા દિવસ કરી શકું છું. ગમે ત્યારે હું બંધ કરવાનું વિચારું ને ત્યાં મને એટલા બધા ઓર્ડર આવી જાય ને કે મારે પાછું ચાલુ કરવું પડે. પણ આજે ગ્રુપમાં એનાઉન્સમેન્ટ કરી દીધું છે કે આજથી કોઈ નવા ઓર્ડર ન નાખતા, મારે થોડો બ્રેક જોઈ છે, જૂનું બધું ક્લિયર કરવું છે અને મારા શરીર માટે પણ મારે થોડોક ટાઈમ જોઈ છે એટલા માટે.
મારા બચ્ચા માટે તો ટાઈમ હું કાઢી જ લઉં છું આખા દિવસમાં, પણ મારે થોડુંક મારા માટે હમણાં ધ્યાન દેવું પડે એમ છે. બોડીમાં બહુ તબિયત ખરાબ થઈ જાય છે બહુ જ. ઘડીક વારમાં કશું નથી હોતું ને ઘડીક વારમાં જો બ્લેન્કેટ ઓઢીને આવા ઉનાળાનું સૂવું પડે એટલી ઠંડી લાગવા માંડે, તાવ આવી જાય છે. તો આપણે આવી ગયું છે પાર્સલ, તો આપણે પાર્સલનું ઓપનિંગ વિડીયો બનાવશું, શું આવ્યું છે.
शुरू तुमने किया है लेकिन खत्म मैं करूंगा। अब जब फ्रिज खाली हो ही चुका है तो ये खाना पानी होगी तुमसे इंटरेस्ट के साथ वसूल करेगा। अब ना रहेगा बांस, न बजेगी बांसुरी। आधी पार्टी इस घर में मना ली झिंगुरो, अब बाकी की पार्टी नए घर में मनाना और ये बात किसी को मत बताना।
કે આવી ગયો છે ચેઇન, કસ્ટમરનો સોનાનો ચેઇન.
मेरे लड्डू कहते हैं कि बचपन से उन्होंने मुझे अपनी गोद में पाला है। ज्यादा खुश मत हो अभी, क्योंकि तेरी कहानी में नया ट्विस्ट आने वाला है। अरे ये मुझे कहाँ ले जा रहे हो?
જો આનું કાંઈક કાંઈક કંઈક કંઈક ડિમાન્ડ ચાલુ જ હોય. એના પપ્પા લાવ્યા તાબુથી સ્કર્ટ પહેર્યું, ટોપ તો થયું જ નહીં એટલે ટોપ બીજું પહેરી લીધું છે.
हिम्मत की बात करता है,
પેલા બધું વસ્તુ ઠેકાણે મૂક દે તો જ મળશે.
देखा? हाँ, अब दुनिया देखेगी तेरा हाल। अरे नहीं, ये सही नहीं किया।
એક આ ઓગીના ડાગલા આવે ને એટલે મારું તો માથું દુખવા માંડે ને આને ઓગી જોવું બહુ ગમે. અમારી યોગી ઓગી જોયા રાખે, અમારી યોગી ઓગી.
मुझे तो स्टेज का बड़ा फेम है। वैसे भैया आप चिल्लाते बहुत।
આનું લાઈવ પ્રૂફ. આ વાજ તોફાન કરે છે. ઓલા ઘરે જાય તો અહીંયા ટીવીમાંથી આવી રીતના કરે અને ગમે અહીંયા સંતાડીને હું પાંચસો રાખું ને એ ગોતી જ લે. અહીંયા સ્ટાફ ઉપર ચડીને મેં આ પાછળ રાખેલા હતા ઘોડામાં, તો અહીંયાથી નહીં ગોતી લીધા. પ્લીઝ હવે તારું ટીવી બંધ કરી દે તો સારી વાત છે. ઓહો, માથું દુખે. આપણે રસોઈ થઈ ગઈ છે બાર વાગ્યાની, તું અહીંયા રાખી દીધું છે.
મેં સ્ટાફ ઉપર તો મેં સ્ટાફ ઉપર ચડીને જોયું, મને દેખાણું, એનું ડાક મેં લઈ લીધું. મને એવું કઈ ન
અને આને હે ને હું પાર્સલ આવ્યું તો અહીંયા મૂકીને ગઈ હતી, તો આ બેન તો સૂઈ ગયા. હમણાં નાની દસ મિનિટની નીંદર કરીને પાછા ઉઠી જશે. અત્યારના વાગ્યા છે અઢી. હવે જમીન ઊભા ત્યાં રસોઈ બની ગઈ બાર વાગે, જમી અઢી વાગે. હવે વાસણ સાફ કરવાના છે, તો ચાલો બધા વાસણ સાફ કરવા. અત્યારના વાગી ગયા છે પાંચ ને માથે દસ. ફૂલ આંખોમાં નીંદર હતી, પણ હવે કસ્ટમરને ફોન આવ્યો તો નીંદર બગડી. ફોન સ્વિચ ઓફ થાય એમ નથી, કારણ કે ઘણા બધા પાર્સલ આવવાના છે, તો એ રિટર્ન વયા જાય બંધ હોય ફોન તો. મારી ઊંઘની ખબર નહીં શું કામ આટલી બધી ઊંઘ આવે છે. સવારથી દવા લીધી તો દવા પીધી છે કાલની, તો ઊંઘ આવે છે. અને હારે પરમેશ્વરી બાને ઊંઘ આવે છે મારી દવાથી. અને યોગીબાઈ હવે બંને બહેનો ઉઠવાની તૈયારીમાં છે.
ભયંકર વીકનેસ લાગે છે, આમ સમજાતું જ નથી શું થાય છે. અત્યારે ડૉક્ટરે એવું કીધું કે વાયરા છે, બધાને આ તકલીફ છે, ઘરે ઘરે એક એક બબે જણાને. પરમેશ્વરી બા ઉઠી ગયા, કાર્ટૂન જોવે છે યોગેશ્વરી બા સાથે. થોડી વાર અંદરના રૂમમાંથી અહીંયા બહાર લઈ આવ્યા, કારણ કે થોડીક વાર ફ્રેશ થાય, થોડુંક એટમોસ્ફિયર ચેન્જ મળે. જે થોડી વાર રહીને સાંજે નીચે ચક્કર મારવા લઈ જઈશ. એટલે અલગ અલગ લોકો સાથે અલગ અલગ ઇન્ટરેક્ટ થાય ને એનું બધું ડેવલપમેન્ટ થાય. પરમેશ્વરી બાને નાઇટ ડ્રેસ પહેરાવીને સુવડાવી દીધા છે અને યોગેશ્વરી બા નીચે ફ્રેન્ડ્સ જોડે રમે છે. હમણાં એના પપ્પા આવશે એટલે એની સાથે ઉપર આવી જશે. તો ત્યાં સુધી આપણને બધાને good night, sweet dream, take care.